નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Gujarati. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. પંચમહાલના ઘોઘંબા તાલુકાના માર્ગ અને મકાન વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. પાલ્લા ગામના લવાર ફળિયામાં બનાવેલા રસ્તા વચ્ચે વીજપોલ નાખી દેવામાં આવ્યો. હવે રસ્તા વચ્ચે વીજપોલ આવ્યો અને વીજપોલને કારણે સ્થાનિક લોકો અત્યારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટર, પીડબ્લ્યુડી, એમજીવીસીએલના અધિકારી આ બાબતથી તદ્દન અજાણ હોવાનું સામે આવી રહ્યું છે. 2 મહિનાથી રોડ બન્યો છતાં કોઈ અધિકારી સ્થળ પર આવવા માટે તૈયાર નથી અને જોવા પણ નથી આવી રહ્યા. રસ્તા વચ્ચે આવતા વીજપોલની સમસ્યા દૂર કરવા લોકો માંગ કરી રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે રસ્તા વચ્ચે આ રીતે વીજપોલ શા માટે નાખવામાં આવ્યો અને એમજીવીસીએલને ખબર નથી, સાથે સાથે સંલગ્ન ખાતાના અધિકારીઓને પણ ખબર નથી કે નથી એ તસદી લઈ રહ્યા કે ત્યાં સ્થળ ઉપર શું બનાવી દેવામાં આવ્યું છે.
આ રોડ 2 મહિના થઈ ગયા બનાવ્યો છે. એના પહેલા બી વાત કરેલી, કોન્ટ્રાક્ટર મેં બી વાત કરી હતી કે પેલા થાંભલો હટાવેલો પછી રોડ બનાવો, પણ એ આડે ધડે આમ બનાવી દીધું છે. હવે આ મોટી ગાડી નહીં આવતી અને મોટી ગાડી લાવે તો સાઈડ મારીને લાવવું પડે છે. તકલીફ તો પડે ને, હવે કોઈકને કરંટ લાગી જાય, થાંભલો વચ્ચે વચ્ચે, એટલે તકલીફ બહુ છે. થાંભલો એ તો રોડ કાઢો તો આ ઓલો થાંભલો હટાવો, એ કેટલા કે પેલો થાંભલો કઢાવશું પછી રોડ નાખશું, પણ થાંભલો કઢાય ને ડાયરેક્ટ નાખી દીધો રોડ.
તો આજ મુદ્દે અમારા સંવાદદાતા વિવેક સુથાર લાઈવ જોડાઈ ગયા છે. વિવેક, ઘોઘંબા તાલુકાના માર્ગ અને મકાન વિભાગની આ ઘોર બેદરકારી સામે આવી છે અને સૌથી મોટો સવાલ તો એ કોન્ટ્રાક્ટર સામે ઉભો થઈ રહ્યો છે કે જેણે રસ્તો આવી રીતે બનાવ્યો છે, વીજપોલ વચ્ચે છે એ છતાં પણ રસ્તો બનાવી દેવામાં આવ્યો. કોણ એ હાઈ ક્વોલિફાઈડ કોન્ટ્રાક્ટર છે? અધિકારીઓ શું કરી રહ્યા છે સંલગ્ન ખાતાના? તે શા માટે તપાસ માટે નથી આવી રહ્યા અને કેવી રીતે આ રસ્તો બની ગયો? વચ્ચે ખબર છે કે વીજપોલ છે તો શા માટે આ પ્રકારની એક અવ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે? વિવેક.
જે અંકુર, વાત કરીએ તો આ ઘોઘંબા તાલુકાનું પાલ્લા ગામ છે. આ પાલ્લા ગામમાં હું તમને દેખાડવા માંગીશ કે આ લવાર ફળિયા જવાનો રસ્તો છે. એ લવાર ફળિયામાં જવાનો રસ્તો આ 2 માસ પહેલા જ બન્યો છે. એ પહેલા વીજપોલ હતો, જ્યાં આખું મોટા પાયે ડીપી નાખેલું છે. એ ડીપીની જગ્યાએ જ આ વીજપોલ ઊભું કરી દેવામાં આવે છે. એમાં નવો જ રસ્તો 2 મહિના પહેલા બનાવી દેવામાં આવે છે. અમર કન્સ્ટ્રક્શન નામના વ્યક્તિએ આ રોડ બનાવ્યો છે. જાણીતો જે વાત કર્યું, જેમના અધિકારી સાથે વાત કરતા જાણવા મળ્યું કે આ વીજ પોલ હટાવવા માટે એમજીવીસીએલ ને નોટિસ પણ આપી છે. એમજીવીસીએલ જે માર્ગ અને મકાન વિભાગને જાણ પણ કરી છે કે આ થાંભલો હટાવી દઈએ અને સર્વે કરી લે, પરંતુ આ છેલ્લા 2 મહિનાથી કાગળ વ્યવહાર ચાલી રહ્યો છે, પરંતુ આ વ્યવહારને અહીં થાંભલા સુધી પહોંચવા નથી દેતા, ગામ સુધી પહોંચવા નથી દેતા. 2 મહિના પહેલા વિકાસના કાર્યોની મોટી વાત કરે છે ત્યારે વિકાસના કાર્યોમાં આ સૌથી મોટું ગાબડું દેખાય છે. હાલ આપણી સાથે જે સ્થાનિક વ્યક્તિ, એમની પાસે જ વાત કરીએ, જે અહીંયા સ્થાનિક રહેવાસી છે, એમને શું કીધું હતું? જે આપ અહીંયા સ્થાનિક રહેવાસી છે, આ જયારે રોડ બન્યો ત્યારે શું શું કીધું હતું તમે?
જ્યારે રોડ બને પહેલા અમે એ લોકોને જાણ કરી હતી કે અહીં થાંભલો થોડો તમારે હટાવવી પડશે નીચે. એ રોડવાળા માલિક શું કીધું કે રસ્તો થાય એટલે અમે હટાવી લઈશું.
આ રોડ બન્યો ત્યારે અધિકારીઓ આવ્યા હતા કે નહીં અને કોન્ટ્રાક્ટરો તમને શું કીધું?
અમને કીધું કે થાંભલો હટી જશે, એના પાછળ આ રોડ ચાલુ કરી લીધું.
અત્યારે તમને શું તકલીફ પડે છે?
અત્યારે અમારે ગાડી લાવવું હોય ચોમાસામાં તો બહુ તકલીફ હોય, ખેતરમાં લાવીને અમારે નાખવા પડે છે.
આ ચોક્કસથી વાત કરીએ તો અંકુર, અહીંયા તકલીફ, ભારે તકલીફ પડે છે ને આ જે રસ્તો છે એ રસ્તો કોકના ખેતરમાં રહીને કાઢવો પડે છે. આ વીજ પોલ વચ્ચે વચ્ચે ઊભું કરી દીધો છે, પરંતુ અહીંયાના જે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ છે એ અધિકારીઓ દેખરેખ નથી રાખતા. મૂળ બંને એમજીવીસીએલ અને માર્ગ મકાન વિભાગની ભૂલ પણ કહી શકાય એવું સ્પષ્ટ છે. કાં તો કોન્ટ્રાક્ટરે રોડ ના બનાવવો જોઈએ, જેના કારણે અહીંયા સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. જી અંકુર.
ખાસ કરીને વિવેક, આપની પાસેથી એ જાણવું છે કે એમજીવીસીએલના અધિકારીઓ એ લૂલો બચાવ એવી રીતે કરી રહ્યા છે કે ભાઈ આખી પરિસ્થિતિથી એ અજાણ છે, એમને ખ્યાલ જ નથી કે વીજપોલ આવી રીતે અહીંયા રોડની વચ્ચે બેસાડી દેવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ ને સૌથી મોટી બેદરકારી તો એ કોન્ટ્રાક્ટર પર આવે છે કે એનું એવું તે કયું કામ જોઈને એ કોન્ટ્રાક્ટરને કામ આપી દેવામાં આવ્યું છે આ રોડનું. આ જે બેદરકારી છે એ બેદરકારી અધિકારીઓને નથી દેખાઈ રહી. આ ગામ લોકોની પીડા, આ ગામ લોકોને જે અગવડતા પડે છે એ અગવડતા અધિકારીઓને નથી દેખાઈ રહી.
ચોક્કસ અંકુર, વાત કરીએ તો આ જે રોડ છે એ રોડ બનાવતા પહેલા માર્ગ અને મકાન વિભાગ સર્વે કરતું હોય છે. સર્વે કર્યા બાદ જો કોઈ વીજ પોલ વચ્ચે આવતો હોય તો વીજ પોલ કાઢવા માટે કે હટાવવા માટે એમજીવીસીએલ ને જાણ કરવામાં આવે છે, ત્યાર પછી જ રોડ બનાવવામાં આવે છે. પરંતુ જે માર્ગ મકાનના વિભાગ દ્વારા આ જે એમજીવીસીએલ ને જાણ નથી કરીને જેના કારણે કોન્ટ્રાક્ટરે રોડ બનાવી દીધો. રોડ બનાવ્યો તો બનાવ્યો, પણ કોન્ટ્રાક્ટર પણ એક સવાલ ઉભો થાય છે કે કોન્ટ્રાક્ટરે બંને વિભાગને કેમ જાણ ન કરવામાં આવી? કોન્ટ્રાક્ટર એના કામ પૂરતું જ કામ રાખતો હોય ને સ્થાનિક લોકોને પરેશાન કરવા માટે જ આ એક કદમ ઉઠાવ્યું હોય, તેના પૈસા જ દેખતો હોય અને તેને કામ પૂર્ણ કરવાનું મહત્વ આપી રહ્યો હોય તેવું સ્પષ્ટ દેખાય છે. આ એમજીએસએલ અને માર્ગ મકાનના વિભાગે બંને જણે કોઓર્ડિનેટ કર્યા વગર જ આ રોડ બનાવી દીધો હોય તેવું સ્પષ્ટ દેખાય છે, જેના કારણે સ્થાનિક લોકો હાલ અત્યારે પરેશાન થઈ ગયા છે.
જી બિલકુલ વિવેક, ખાસ કરીને આપની પાસેથી એ પણ જાણવું છે કે આ કોન્ટ્રાક્ટર છે, શું એની સામે કાર્યવાહી થશે? હવે અધિકારીઓના ધ્યાને આ આખો મામલો આવ્યો છે તો તેની સામે કાર્યવાહી થશે કે નહીં થાય એ પણ સૌથી મોટો સવાલ અહીંયા થઈ રહ્યો છે. વિવેક.
આ ચોક્કસથી અંકુર, વાત કરીએ તો આ જે અધિકારીઓ છે, અધિકારીઓ ઢાંકપીછોડો કરતા હોય છે. કારણ એ છે કે આ અહીંયા ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારમાં કોઈ દેખરેખ કરતા ના આવતું હોય, જેના ગરીબ વર્ગના માણસો રહેતા હોય એમના અવાજ દબાવી દેવામાં આવ્યો હોય, ક્યાંક ને ક્યાંક કોઈ અરજી પહોંચે ઉપલા લેવલ સુધી પહોંચી ના હોય. આ બંને જે અધિકારીઓ છે, બંને એમજીએસના નાયબ કાર્યપાલક ઇજનેર અને કાલોલના નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન વિભાગ ઇજનેર ને બંને મેં નોટિસ મળવી જોઈએ. આ માટે નોટિસ કેમ મળવી જોઈએ કે આ રોડ બનાવતા પહેલા બંને જણે સંલગ્ન કેમ નથી કર્યા? આ જે વીજ પોલ આવે છે, આખું ડીપી ને ડીપી ઊભું થઈ ગયું છે, તેમ છતાં રોડ બનાવી દીધો. આટલા 50 લાખની માતબર રકમનો રોડ બની ગયો, તેમ છતાં સર્વે કેમ ના થયું? અને સર્વે થયું તો ક્યાં ગયું સર્વે થયેલું? એ સૌથી મોટો છે, કેમ કે સર્વે જ ન થયું એ સ્પષ્ટ દેખાય છે આ વસ્તુ કે ડીપી હટાવતા પહેલા સર્વે થઈને નોટિસ આપી અને તેને ડીપી ખસેડવામાં આવે, ત્યાર પછી રોડ બનાવવામાં આવે. પરંતુ અધિકારીઓએ તેમનો ઢાંક પીછોડો કર્યો છે. જે ઉચ્ચ અધિકારીઓ આને ગંભીરતાથી ધ્યાને લે, જો કોઈ અકસ્માત થયો તો આના જવાબદાર જે અધિકારીઓ રહેવું સ્પષ્ટ સ્થાનિકો કહી રહ્યા છે. જી અંકુર.
જી બિલકુલ વિવેક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. જ્યારે રસ્તો બન્યો હશે ત્યારે ગામના લોકો ખૂબ જ ખુશ થયા હશે, કારણ કે કેટલી રજૂઆતો બાદ આ ગામનો રસ્તો બન્યો. પણ આ સગવડતા હવે ક્યાંક ને ક્યાંક અગવડતામાં પરિવર્તિત થઈ રહી છે, કારણ કે વચ્ચે વીજપોલ તો ઠીક, આખે આખું ડીપી ઊભું કરી દેવામાં આવ્યું છે, ત્યારે જીવનું જોખમ રસ્તા ઉપર ઊભું કરવામાં આવ્યું છે. અને સૌથી મોટો સવાલ તો એ થઈ રહ્યો છે કે આ કેવી રીતે કોન્ટ્રાક્ટરે આ રસ્તો બનાવી દીધો છે, બે વિભાગને જાણ નથી કરી આ પ્રકારનો રસ્તો બનાવીને. હવે જોવું રહ્યું કે આ બંને વિભાગ જે છે, એમજીવીસીએલ અને જે અન્ય સંલગ્ન વિભાગ છે, એ કેવી કાર્યવાહી આ કોન્ટ્રાક્ટરની સામે કરે છે.